બનાસકાંઠા દાંતીવાડાના ઓઢવા ગામે ફાયરિંગની ઘટના, ત્યારે એક જ કુટુંબના માણસો ભેગા થયા હતા ત્યાં બની ઘટના. જૂની અદાવતમાં ફાયરિંગની ઘટના હોવાનું બહાર આવ્યું, ત્યારે ફાયરિંગની ઘટનાનો વિડીયો થયો વાયરલ. વિડીયોમાં સરપંચ ફાયરિંગ કરતા હોય તેવા દ્રશ્યો પણ આવ્યા સામે. દાંતીવાડા પોલીસે ઓઢવ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. દાંતીવાડા પોલીસ મથકે પહોંચ્યા બંને જૂથના લોકો.
વિડીયો ઉતારો, બંદૂક લઈને ફરે સરપંચ, ફરે બંદૂક લઈને. વિડીયો ઉતારો, બંદૂક લઈને સરપંચ ફરે. આ ચો ભડવા ખોલી થઈ ગયા. હા, ઉતારો, ચાલુ ચાલુ ચાલુ.
બંદૂક લઈને આવ્યો તો સરપંચ.
ભડાકા કર્યો, ભડાકા કર્યો.
ભડાકો કર્યો, ભડાકો કર્યો, કરો બહુ. વિડીયો ઉતારો.
ના ના, એ તો કલેક્ટરમાં નોખવો. ભડાકો કર્યો, ભડાકો કર્યો. હા, કેને?